હેલો દોસ્તો, તો ફાઇનલી આપણે અહીંયા પહોંચી ગયા છીએ અત્યારે બથેશ્વર મહાદેવ મંદિર. તો અહીંયા આવ્યા પણ બહુ રસ્તો આમ અટપટો હતો અને ગામના લોકો હતા જે અમુક અમુક સારા લોકો હતા જે બિચારા આપણને રસ્તો બતાવ્યો. તો આપણે આવ્યા છીએ અને તમને ખબર જ છે કે રસ્તામાં અમુક લોકો દારૂ પીવાવાળા પણ મળ્યા અને એક ભાઈ તો આપણને એમ કહે છે કે હું તમારી સાથે આવું, તમારું કયું ગામ છે? તો મેં કીધું કે ના ના રહેવા દો, અમે જતા રહીશું. તો ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા છીએ અને હજી આપણે દર્શન કર્યા નથી, તો આપણે હવે ઉપર જવાનું છે દર્શન કરવા. તો હું તમને ચાલો લઈ જાઉં ત્યાં. તો આપણે હવે ત્યાં જઈને મળીએ. તો આ જોયો તમે, આ જે ઉપર જવાનો રસ્તો છે, તો અહીંથી આપણે ઉપર જઈએ શકીએ અને ત્યાંથી ઉપર મંદિર છે શિવલિંગનું. તો તમને ત્યાંનો રાજ બતાવું ને તમને ત્યાં જઈને શિવલિંગ બતાવું. તો ચાલો દોસ્તો મળીએ. હેલો દોસ્તો, તો આપણે જ્યાં ઉપર ગયા હતા એ તો ત્યાં નાનું અમથું મંદિર હતું, પણ આપણે જોયું નહોતું પહેલી વાર આવ્યો એટલે. પણ સાચું જે મેન મંદિર છે બથેશ્વર મહાદેવ મંદિર, એ આ છે મારી પાછળ જે દેખાય છે એ મેન મંદિર છે પાછળનું. તો અહીંયા બહુ ખૂબ જ મસ્ત નજારો છે યાર, તમે એકવાર જરૂર આવો અહીંયા. અને આ જો દરિયો છે પાછળ, અને આ પાછળ જે બોટું દેખાય છે, તમારે એમાં બેસવું હોય તો પણ બેસી શકો છો. અને જે આ સાચું મેન મંદિર છે ને એ આ છે, જે મારી પાછળ દેખાય છે. તમે જુઓ તો હું ત્યાં જાઉં છું દર્શન કરવા. તો ચાલો તમને પણ લઈ જાય દર્શન કરવા. તો તમે જુઓ કેટલો બધો મસ્ત નજારો છે. ઘણા લોકો પબ્લિક છે જે નાસ્તો કરે છે, સાંજનો ટાઈમ છે અત્યારે, અને ગાડીઓ પણ ઘણી પડી છે. અને હું અને મારા ફ્રેન્ડ બંને આવેલા છે અત્યારે, અને આપણે હવે જઈએ છીએ મહાદેવના દર્શન કરવા. તો દોસ્તો હવે આપણે દર્શન કરી લઈએ. તો ચાલો દોસ્તો, પેલા આપણે હવે દર્શન કરીને પછી તમને વાત કરું હું. તો તમે જો મારી પાછળ છે આ શિવલિંગ, તે શિવલિંગનું રાજ છે કે તમારી જો નીતિ સાચી હશે, તમે સાચા દિલથી શિવલિંગને બથમાં લેશો તો શિવલિંગ તમારા બથમાં આવી જશે, અને જો તમારે ખરાબ નજર હશે તો શિવલિંગ તમારા બથમાં નહીં આવે, એવું કહેવામાં આવે છે, એવું નીતિ છે. તો દોસ્તો હવે આપણે જઈશું ઘરે. તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને આપણે વગડે કાંઈ ફોટા પાડીશું.